જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સર્વે મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ સૂર્ય ભક્તિ પરિવારમાં હાર્દિક સ્વાગત છે. માર્ગશીર્ષ માસ અને એમાં પણ એકાદશી તિથિ એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય અત્યંત સુંદર અને પાવન દિવસ, અને એટલા માટે આ સુંદર અને પાવન દિવસને ભગવાને સ્વયં પસંદ કર્યો હતો. ઇતિહાસના સર્વોચ્ચ જ્ઞાનને મનુષ્ય સમાજને અર્પિત કરવા માટે માર્ગશીર્ષ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિ, જેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે ને આજના દિવસને ગીતા જયંતીના નામથી પણ ઓળખવામાં આવે છે, કારણ કે ભગવદ્ ગીતાનું તે અમૂલ્ય જ્ઞાન આ જ દિવસે આપણને પ્રાપ્ત થયું હતું ભગવાન શ્રી કૃષ્ણના માધ્યમથી. ભગવદ્ ગીતાને બધા વેદો ઉપનિષદોનો સાર કહેવામાં આવે છે અને આવો દિવ્ય અમૂલ્ય જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં આજથી લગભગ 5500 પૂર્વે મોક્ષદા એકાદશીના દિવસે દીધું હતું. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મોક્ષદા એકાદશી ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્તો, પૂજા વિધિ અને બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે એકાદશી વ્રતના પારણા કરવાનો સમય શું છે. પ્રત્યેક વર્ષ માર્ગશીર્ષ માસ કે શુક્લ પક્ષમાં આવે છે એક વિશેષ એકાદશી, જેને આપણે મોક્ષદા એકાદશીના નામથી ઓળખીએ છીએ અને આ વર્ષે આ એકાદશી આવે છે 1 ડિસેમ્બરના રોજ. પંચાંગ મુજબ મોક્ષદા એકાદશી તિથિનો પ્રારંભ 30 નવેમ્બર રવિવારના રોજ રાત્રે 9 કલાક ને 31 મિનિટે થાય છે અને એકાદશી તિથિની સમાપ્તિ 1 ડિસેમ્બરના રોજ સાંજે 7 કલાક ને 1 મિનિટે થાય છે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખતા મોક્ષદા એકાદશીનું વ્રત 1 ડિસેમ્બર 2025ના રોજ રાખવામાં આવશે અને એકાદશી વ્રતના પારણા બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે કરવામાં આવશે. મોક્ષદા એકાદશી વ્રતના પારણા 2 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે. આ દિવસે પારણા કરવાનો શુભ સમય સવારે 6 કલાક ને 52 મિનિટથી 9 કલાક ને 3 મિનિટ સુધીનો છે. મોક્ષદા એકાદશીના દિવસના શુભ મુહૂર્તો જાણીએ. એકાદશીના દિવસે સૂર્યોદય સવારે 6 કલાક ને 54 મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે 5 કલાક ને 55 મિનિટે થશે.
બ્રહ્મ મુહૂર્ત સવારે 5 કલાક ને 11 મિનિટથી 6 કલાક ને 5 મિનિટ સુધીનું છે. પ્રાતકાળે પૂજાનું મુહૂર્ત 5 કલાક ને 35 મિનિટથી 6 કલાક ને 56 મિનિટ સુધીનું છે. અભિજીત મુહૂર્ત સવારે 11 કલાક ને 49 મિનિટથી 12 કલાક ને 31 મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે 1 કલાક ને 57 મિનિટથી 2 કલાક ને 39 મિનિટ સુધીનું રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે 5 કલાક ને 23 મિનિટથી 5 કલાક ને 50 મિનિટ સુધીનું રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે 11 કલાક ને 46 મિનિટથી 12 કલાક ને 40 મિનિટ સુધીનું રહેશે. એકાદશીના દિવસે રાહુકાલનો સમય સવારે 8 કલાક ને 15 મિનિટથી 9 કલાક ને 33 મિનિટ સુધીનો રહેશે. આ રાહુકાલના સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. પદ્મ પુરાણ અનુસાર મોક્ષદા એકાદશી પર ઉપવાસ, સ્તુતિ, દાન અને ભગવાનની પૂજા કરવાથી અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. વધુમાં એકાદશીને પિતૃઓને મુક્તિ આપવાનું સાધન પણ માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી નામ પરથી જ છે કે મોક્ષ અપાવનારી એકાદશી. આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. વૈષ્ણવ ભક્તો માટે મોક્ષદા એકાદશી વર્ષનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે વૈકુંઠના સુવર્ણ દ્વાર ખુલે છે અને એકાદશીનું વ્રત રાખનારા ભક્તોને વિષ્ણુ ધામમાં પ્રવેશ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણમાં જણાવ્યું છે કે આ એકાદશી વિધિનું પાલન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં ભક્તિ, આનંદ અને મોક્ષનો સંગમ થાય છે. મોક્ષદા એકાદશીની પૂજાની વિધિ. વ્રત રાખનારા લોકોએ દ્વાદશી તિથિના એક દિવસ પહેલા સૂર્યાસ્ત પહેલા ભોજન લેવું જોઈએ. મોક્ષદા એકાદશીના એક દિવસ પહેલા સાત્વિક આહાર લેવાનું શરૂ કરવું જોઈએ અને માંસ, દારૂ વગેરેનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને ગંગા નદીમાં સ્નાન કરવું અથવા ઘરમાં નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સ્વસ્થ વસ્ત્રો પહેરી અને ઉપવાસની પ્રતિજ્ઞા લેવી. ત્યારબાદ ઘરના મંદિરમાં જઈને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને શ્રી કૃષ્ણના દામોદર સ્વરૂપની પૂજા વિધિ પ્રમાણે કરવી.
ત્યારબાદ વ્યક્તિએ ત્યાં બેસીને ગીતાનું વાંચન કરવું અને સાંભળવું જોઈએ. ત્યારબાદ શ્રી દામોદરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની સુગંધ, ફૂલ, ધૂપ, દીપ વગેરેથી પૂજા કરી તેમને પીળા ફળો અને ફૂલ અર્પણ કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને ગંગાજળ ચઢાવો. ત્યારબાદ કાળા તલ, તુલસીના પાન વગેરે અર્પણ કરો. ત્યારબાદ નૈવેદ્ય ધરી ધૂપ દીપ કરી આરતી કરો. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. મોક્ષદા એકાદશીના દિવસે આખી રાત જાગરણ કરી ભગવાનના ગુણગાન ગાઓ. બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરતા પહેલા દાન દક્ષિણા આપી વ્રત ખોલો. મોક્ષદા એકાદશીના દિવસે અમુક ઉપાયો કરવામાં આવે છે. દીપદાન સાંજે ઘરની દક્ષિણ દિશામાં અથવા પીપળાના ઝાડ નીચે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. દક્ષિણ દિશાને પૂર્વજોની દિશા માનવામાં આવે છે અને અહીં દીવો પ્રગટાવવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે પીપળાના ઝાડને પાણી અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. આનાથી પૂર્વજોના પાપ શાંત થાય છે અને તેમને મુક્તિ મળે છે. એકાદશીનું વ્રત તોડતા પહેલા કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને આમંત્રણ આપો અને તેમને સાત્વિક ભોજન ખવડાવો અને કપડાં, ભોજન અથવા દક્ષિણાનું દાન કરો. પીળી વસ્તુઓનું દાન કરવું ખાસ કરીને ફાયદાકારક છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ પણ છે, તેથી આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરો. આનાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. અહીં આપણો આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.